મિત્રો, અત્યારે હું છું Mehsana શહેરમાં. Mehsana શહેરના A division, B division, taluka police station અને છેક કડી સુધીના police સ્ટેશનોમાંથી મુદ્દામાલ તરીકે કે જે ગુનામાં વપરાયેલા હોય તેવા મુદ્દામાલ તરીકે જે વાહનો પોલીસે કબજે કર્યા હોય તે અહીંના તાવડિયા રોડ પર એક ખુલ્લા પ્લોટમાં મૂકી દેવામાં આવ્યા છે. આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રીતે અહીં આગળ જેટલા વાહનો પણ પડ્યા છે તે તમામ મુદ્દામાલ તરીકે અહીં આગળ કબજે લેવામાં આવ્યા છે. જે ખુલ્લા પ્લોટમાં છે, અહીં ફેન્સિંગ તાર નથી. તેમજ અહીં આગળ 2થી 3 હોમગાર્ડના જવાનો કે police કોન્સ્ટેબલને ચોકીદારી માટે રાખ્યા છે, પરંતુ આ જગ્યા ઉપર રાત્રિના ભાગે ઝેરી જીવજંતુઓ આવે છે, સરીસૃપ પ્રાણીઓ એટલે કે સાપ, ઝેરી સાપ જેવા પ્રાણીઓ પણ અહીં નીકળતા હોય છે, જેથી તેઓ પણ કર્મચારીઓ પણ ભયના ઓથાર હેઠળ અહીં નોકરી પોતાની ફરજ બજાવી રહ્યા છે. તદુપરાંત અહીં આગળ લાઇટની પણ કોઈ સુવિધા કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ભારે અહીંના, મતલબ કે અહીંના જે ચોકીદારો છે, જે હોમગાર્ડના જવાનો છે, તેમને ભારે મુશ્કેલીઓ સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જિલ્લા police અધિક્ષક અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ આ બાબતે ગંભીરતાથી લે અને અહીં આગળ લાઇટની સુવિધા ઊભી કરે તેવી માગણી અહીં આગળ એ લોકો તરફથી થઈ રહી છે. આ મારી પાછળ જે તંબુ ચોકી જોઈ રહ્યા છો તે તંબુ ચોકીમાં આ અધિકારીઓ આવી ગરમીમાં કેવી રીતે કર્મચારીઓ ફરજ બજાવે તે પણ એક પ્રશ્ન છે. અહીં આગળ અનેક વાહનોમાંથી બેટરીઓ ચોરી જવાના કે અન્ય સ્પેરપાર્ટ ચોરી જવાના પણ બનાવો બનતા કોઈ અટકાવી શકે તેમ ન હોય તેવી દિશામાં આ વાહનો અહીં આગળ જાણે કે ન ધણિયાતા પડ્યા હોય તેવી રીતેનો દ્રશ્ય જોવા મળી રહ્યા છે.